નમસ્કાર, welcome Gujarat news ચેનલમાં હું છું આપની સાથે સુનિતા ખેરનાર. અ, આજ રોજ અ, વડોદરા ગોત્રી ઇસ્કોન મંદિર ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પત્રકારોને જાહેર આમંત્રણ હતું. આજે અ, વાત કરીશું જગન્નાથ યાત્રાની. ચુમ્માળીસમો જગન્નાથ યાત્રા મહોત્સવ તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના દિવસ રાખવામાં આવેલ છે. જગન્નાથ મહારાજની જે યાત્રા છે એ અ, શુક્રવારે બપોરે અઢી વાગ્યા પછી ઇસ્કોન મંદિરથી આ- આખા વડોદરા શહેરમાં રથયાત્રાનું મહોત્સવ અ, મનાવવામાં આવ- આવશે. તેમજ અ, હું વે- મારા welcome ગુજરાતના ટીમ દ્વારા અ, રથયાત્રામાં જે ભાવિક ભક્તો છે એમને શુભકામનાઓ પાઠવું છું અને વડોદરાવાસીઓને એક નાનકડો સંદેશ આપવા માંગીશ કે પોતે પોતાનું સ્વાસ્થ્ય અને બાળકોનું ધ્યાન રાખી અને અ, રથયાત્રામાં જે અ, પ્રસાદીનું, મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે, એ પ્રસાદીનો લાભ લે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
ઇસ્કોન મંદિર વડોદરા દ્વારા આજે એમની પોતાની ખુદની એક વેબસાઇટ, ઇસ્કોન ઓર્ગેનાઇઝેશન વેબસાઇટ છે, પણ ઇસ્કોન વડોદરા ડોટ ઇન કરીને આજે એની વેબસાઇટનું લોન્ચિંગ થાય છે, જેમાં ભગવાનના દર્શન, ભગવાનના.